નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામે જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડ દ્વારા ગૌચરની જમીનમાંથી દબાણો દૂર કરાયા. જંબુસર તાલુકાના ઇતિહાસમાં TDO દ્વારા કદાચ પ્રથમવાર ગૌચરની પાંચસો દસ એકર જમીનમાંથી દબાણ દૂર કરવાની સખત કાર્યવાહી કરવામાં આવી. સારોદ ગામના ભાઠા વિસ્તારમાં કાર્યવાહી કરતા કપાસ, મગ અને નેપલા જેવા પાક વાવી સરકારી ગૌચરમાં ખેતી કરવામાં આવતી હોય ટ્રેક્ટરના કલ્ટીવેટરથી ઊભા પાક દૂર કરવામાં આવ્યો. અગાઉથી જ તાલુકા વિકાસ અધિકારી દ્વારા ગૌચરની જમીનમાં દબાણ કરી ખેતી કરનાર સત્યાવીસ જેટલા ખેડૂતોને નોટિસ આપવામાં આવી હતી. એકસો દસ, નવસો ઓગણચાલીસ, નવસો ચાલીસ સર્વે નંબરમાં ખેતી કરવામાં આવતી હતી. તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડ સહિત સારોદ ગામના માજી સરપંચ ઇસાલ પટેલ સહિત તાલુકાના અધિકારીઓ હાજર રહ્યા. જંબુસર તાલુકાના ગામડામાં જો હવે ખોટી રીતે ગામમાં કે ગૌચરની જમીનમાં દબાણ કર્યા છે તો હવે ખેર નથી. તાલુકા વિકાસ અધિકારીએ સમગ્ર જંબુસર તાલુકામાં આવા ગૌચરના દબાણો દૂર કરવાની ચીમકી આપેલ છે. આવનારા દિવસોમાં આવા તમામ ગામોમાં તપાસ કરી અને સરકારી ગૌચર ખુલ્લા કરવામાં આવશે તેવું જણાવતા ગામડાઓમાં દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
હા, હું ઇસ્માઇલ અહમદ પટેલ, સારો સરપંચ શ્રી. આજ રોજ TDO સાહેબ તથા પત્રકાર તથા અમારા ગામજનો જે અમારા ત્યાં ખાર ખરાબાની જમીન તથા ગૌચરની જમીનની અંદર જે ખોટી રીતે વાવેતર કરેલું હતું તેને દૂર કરવા માટે TDO સાહેબ, અમે ગામજનો સ્વચ્છિત રીતે સ્વચ્છિત રીતે અમે એને દૂર કરીએ છીએ. અને આવા જે બી દબાણો હોય, જ્યાં બી હોય, આખા તાલુકામાં જ્યાં જ્યાં હોય ત્યાં અગર બી આવી રીતે દૂર કરવું જોઈએ. કેમ કે અવળે જે સરકાર છે એ આક્રમક રીતે આને નાશ કરવા ફરે છે, એટલે એ કરવું જ ના જોઈએ ને. એ આ ધોળાની જમીન છે, એમને કોઈને વાવેતર કરવું જોઈએ જ ના. અને અમારા લોકો જે એ કરતા હતા, ખેતી કરતા હતા, તેમણે સ્વેચ્છિત રીતે એમણે આ કામ કરી અને નાશ કરીએ છીએ અને આપ જોઈ શકો છો. એટલે આ બધાને બી, આ તાલુકાના દરેક ગામડાવાળાને બી હું એ રીતનું કહું છું કે આવા દબાણો બંધ કરી અને ગૌચરનું જે જગ્યા છે તે ખુલ્લી કરવા ખાસ વિનંતી છે.
હું હાર્દિકસિંહ એમ રાઠોડ, તાલુકા વિકાસ અધિકારી જંબુસર. આજરોજ સારોદ મુકામે કુલ પાંચસો ચુમ્માલીસ એકરની ગૌચર જમીન આવેલી છે. એમાં કુલ પાંચસો ને દસ એકરમાં ગૌચર જમીનમાં દબાણ કે જણાવેલ છે અને એ જે ફરિયાદ આવેલી છે એના આધારે કુલ સત્યાવીસ લોકોને આપણે નોટિસ આપવામાં આવેલી છે અને નોટિસના આધારે એમને નિયત સમયમાં ગૌચરનું જે દબાણ છે દૂર કરવાની એમને સૂચના આપવામાં કે આવેલી હતી. આજથી એમની દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. અને આ સાથે હું જંબુસર તાલુકાની તમામ આપણા ગ્રામજનોને એક વિનંતી બી કરું છું કે તમારા ધ્યાનમાં બી આપણે કોઈ બી ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાં દબાણ જો જણાય આવે તો એ તાત્કાલિક સ્વેચ્છાએ દૂર કરવા મારી નમ્ર વિનંતી છે. અને આ સાથે સરકારની જે દબાણ દૂર કરવાની જે હાલ કાર્યરીતિ છે એમાં તમામને સહયોગ આપવા મારી નમ્ર વિનંતી છે.
સાહેબ, કેટલા એકર જમીનનું અહીંયા દબાણ દૂર કરવામાં આવ્યું છે?
પાંચસો ને દસ એકરમાં કુલ દબાણ છે અને એ દબાણ દૂર કરવાની કામગીરી આજથી ચાલુ કરવામાં આવી છે. તો દરેક ગામમાં આજે તો આપણે સારોદની વાત કરીએ તો સારોદમાં પાંચસો ને દસ એકરમાં કપાસ, મગ અને નેપલા એ એક એક મેડિસિનલ ડ્રગ છે, એનું વાવેતર કરવામાં આવ્યું હતું અને એ કાચું વાવેતર હતું, પણ ગૌચર જમીન છે અને ગેરકાયદેસર રીતે પાક ઉગાડવામાં આવ્યો છે, એટલે પંચાયત ધારાની જોગવાઈ મુજબ એ ગૌચર દબાણ કહેવાય અને દબાણ દૂર કરવાની અમારી સરકારી ફરજ છે.